2015ની આ ઇટિયોસ ગાડી છે ભાઈ. હવાર હવારમાં ટ્રાયલ મારવા માટે આપણે નીકળી રહ્યા છીએ. હવે ગાડીની ચડ્ડી ચેક કરી લઈએ ભાઈ. હાય, ગાડી શું કહેવા માંગે છે? ગાડી તો ફફડાઈને ભાગે છે ભાઈ હો. 80 પહોંચાડી દીધી છે નાના એવા પટ્ટીના રોડ ઉપર જ. આ 100 પહોંચી ગઈ. ગાડીમાં કંઈ ઘટે નહીં ભાઈ હો. બ્રેકિંગ બધું રેડી છે. એસી બેસી કમ્પ્લીટ કન્ડિશનની અંદર ચાલુ છે. ગાડી પેટ્રોલ વેરિયન્ટની અંદર છે. ખરેખર પેટ્રોલ પ્રમાણે પિકઅપ બહુ જ મસ્ત છે. VX version છે ગાડીનું. તમને સ્ટીયરિંગ ઉપર કંટ્રોલ બંટ્રોલ બધું જ મળી જશે આની અંદર. મતલબ ગાડી લેવા જેવી છે ભાઈ. ભાવની અંદર સસ્તી, હોળીનો માહોલ ભાવ સસ્તો, હોળીનો માહોલ ભાવ સસ્તો. લઈ લેજો ભાઈ ગાડી, ચિંતા કરતા નહીં. મળીએ ત્યારે આગળ. શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આજે છે હોળીનો મસ્ત દિવસ અને આપણે જઈએ હાલ SD મોટરલેન્ડની અંદર. બસ હોળી ઉપર પહેલા એક લાઈન તમને કહી દઉં, જિંદગી મેં મિલા હર શખ્સ હોલી થા, જિંદગી મેં મિલા હર શખ્સ હોલી થા, કિસી ને રંગ બદલા હે તો મેરે ભાઈ કિસી ને રંગ ભર દિયે હે. બસ એવી જ રીતે આપણે તમારા જીવનમાં સારી સારી ગાડીઓના રંગ ભરવા માટે ઉપસ્થિત થઈ ગયા છે ભાઈ SD મોટરલેન્ડની અંદર. અને હું તમારા માટે મારા ભાઈઓ બહુ સારી કન્ડિશન, એટલે કે એક નંબર કન્ડિશનની વાત કરું તો બી ચાલે, સારામાં સારી વસ્તુ લઈને આવું છું અને બજાર કરતાં સસ્તા ભાવે લઈને આવું છું. મારા ભાઈઓ મારાથી જેટલું બને એટલું પોસિબલ તમારા માટે હું સરળ બનાવવાનું કાર્ય કરતો રહું છું. બસ તો આવી જ રીતે આપણે આજે તમારા માટે ફરી એકવાર એક ગાડી લઈને આવી ગયા છીએ. 2015ની ઇટિયોસ ગાડી છે. ખરેખર બહુ જ મસ્ત કન્ડિશનની અંદર ગાડી છે. હોળીનો તહેવાર છે ભાઈ, તમારા માટે કંઈક તો આપણે લઈને આવીશું જ. આ વખતે આપણે 5 દિવસ માટે ગિફ્ટનું આયોજન કરેલું છે. 5 દિવસની અંદર જે બી કોઈ આપણા યુટ્યુબના માધ્યમથી ગાડી લે છે ને, આ Saurabh Patel તરફથી સ્પેશિયલ ગિફ્ટ આપવામાં આવશે બાપુ. ગાડીની કિંમત તો એની જ, કોઈ કિંમતમાં વધારો નહીં, પણ એક સ્પેશિયલ ગિફ્ટ 5 દિવસ માટે આયોજન કરેલું છે. તો વહેલા તે પહેલાંના ધોરણે નંબર નાખેલો છે મારા ભાઈઓ, આવી જજો. હવે પહોંચી આપણે ગાડી જોડે. પહોંચી ગયા છે ભાઈઓ ગાડી જોડે. ગાડી તમને સામે દેખાઈ રહી છે, બહુ સરસ કન્ડિશન, બ્લેક કલરની અંદર 2015ના વેરિયન્ટની અંદર ઇટિયોસ ગાડી છે. ઉપરથી ગાડી એકદમ ઓકે, ગાડી ઓરિજિનલ મળશે. ચાર બાજુ પહેલાં પ્રદક્ષિણા કરી લઈએ. મેકવિલ તમને ગાડીની અંદર એક્સ્ટ્રા ઓર્ડિનરી મળવા જઈ રહ્યા છે ભાઈ. ગાડીનો લુક સારો દેખાઈ રહ્યો છે. ગાડીની અંદર મેકવિલ બી કમ્પ્લીટ કન્ડિશનની અંદર, ટાયરો બી સારી કન્ડિશનની અંદર છે અને તમને ગાડીમાં VX variant મળશે. ગાડી પેટ્રોલની અંદર છે. ડેકીનો સ્પેસ તમને વાપરવા મળશે મજબૂત આની અંદર. પહેલાં ગાડીના દર્શન આપણે બહારની સાઈડથી કરી લઈશું. ચાર બાજુથી ગાડી ફરી લો.
જો ગાડી બહારથી અનુકૂળ આપણને આવતી હોય તો ગાડીની અંદરની ચર્ચા કરીશું. તો પહોંચી ગયા છીએ હવે આપણે દરવાજાની જોડે. તો ચાવીના એક દર્શન કરી લઈએ. તો તમને ચાવી કઈ કંપની કન્ડિશનની અંદર આવી મળવા જઈ રહી છે. બટન દબાવીશું ભાઈ, દરવાજો ખુલી જશે. દરવાજો ખોલીને અંદરથી ચેક કરતા માલુમ થાય છે કે ભાઈ દરવાજાની ટ્રીમની અંદર 4 પાવર વિન્ડોના બટન આવેલા છે. ગાડીમાં સીટોની કન્ડિશન એક નંબર સારી દેખાઈ રહી છે, કોઈ જગ્યાએ ફાટેલી તૂટેલી છે નહીં. ઇન્ટિરિયર બી બહુ સારી કન્ડિશનની અંદર છે. ગાડીનો પર્સનલી ટ્રાયલ માર્યો છે, સસ્પેન્શન બસ્પેન્શનમાં કોઈ જાતનો અવાજ છે નહીં. ટેપ તમને કંપની ફિટેડ આ રીતે મળી જશે, ટોયોટાના માર્કાવાળું ભાઈ. એસી તમને આ રીતે મળી જશે. અહીંયા મીટર આનું બહુ જ મસ્ત આવી રહ્યું છે, અલગ ટાઈપનું થોડું મીટર તમને દેખાશે. સ્ટીયરિંગ ઉપર તમને કંટ્રોલ બી મળી જશે. ગાડીની કન્ડિશનમાં એસી બેસી બધું જ ચાલુ છે, પાવર પિકઅપ રેડી છે ભાઈ. ગાડીની અંદર કંઈ ઘટે એવું લાગતું નહીં. ભાવની અંદર બહુ સસ્તી ગાડી છે. પાછળથી સીટોના સોફા બહુ જ મસ્ત છે, બેસવા માટે એકદમ કમ્ફર્ટેબલ છે. તમારે અહીંયા પગ મૂકવા માટે બી બહુ વધારે પડતી જગ્યા મળી રહી છે, એટલે તમારે ચિંતા પડશે નહીં ભાઈ. એકવાર તપાસ કરી લઈએ ડેકીની આપણે. હા હા હા, ડેકીમાં તો ભાઈ બહુ મોટી જગ્યા છે. ડેકીમાં તો તમારે 5-6 જણનો સામાન તમારે આરામથી મૂકવો હોય ને તો આવી જાય, એટલી મોટી જગ્યા છે ભાઈ ડેકીની અંદર. તમારે ચિંતા કરવાની થતી નહીં. ગાડીની અંદર પેટ્રોલ પુરાવાનું, સામાન ભરવાનો, અને ભાઈ હોળી જેવો માહોલ હોય અને ગાડી જો આપણી જોડે હોય તો લઈને સીધું ફરવા નીકળી જવાય ભાઈ. કેમ કે ભાઈ માહોલ ઠંડો હોય અને આપણે અહીંયા બેસી રહીએ તો કરવાનું શું થાય મારા ભાઈ, ગાડી હોય ફરવા ના જઈએ તો. બોનેટના દર્શન કરી લઈએ મિત્રો, બાકીની ચર્ચા તમારી સામે કરશું. ગાડીનું બોનેટ ઓરિજિનલ કન્ડિશનની અંદર છે. ચારે ચાર વસ્તુઓ અને જે જોવાની છે બધી ઓરિજિનલ છે. એન્જિન કંપની ફિટેડ છે. બેટરીની કન્ડિશન સારી છે, એક જ સેલે ગાડી ચાલુ થઈ જાય છે મિત્રો. બાકી એન્જિન બેન્જિન એકદમ રેડી છે. ગાડીની અંદર કોઈ બી જાતનો ખર્ચો હાલ મને દેખાતો નથી, એકદમ ઓકે કન્ડિશનની અંદર ગાડી છે. બાકીની ચર્ચા હવે કરશું તમારી સામે, તો હું આવી જાઉં તમારી સામે મિત્રો. 2015ના વેરિયન્ટની આ હા હા ઇટિયોસ બહુ જ સરસ બ્લેક કન્ડિશનની અંદર ગાડી જોઈ ભાઈ આપણે. સેકન્ડ ઓનર ગાડી છે. ઇન્સ્યોરન્સ વિશે માહિતી છે નહીં મને, એટલે તમને કહેતો નહીં. ગાડીના કિલોમીટર 68,000 છે. ગાડી પેટ્રોલની અંદર ટોપ મોડલ VX છે. હવે ભાઈ જો હોળીનો માહોલ છે, ચર્ચા આપણે ભાવતાલની કરીએ ને તો ભાઈ ફાઇનલી કિંમત 2,95,000 રૂપિયામાં, માત્ર ને માત્ર 2,95,000માં 2015ની ઇટિયોસ, એ બી લાંબી ડેકીવાળી આપી દેવાની થાય છે ભાઈ. ગણતરી બેસતી હોય તો નંબર મૂકેલો છે, ફોન કરી દેજો, ભૂલતા નહીં, ગાડી ચૂકતા નહીં ભાઈ. ગાડી ખરેખર બહુ સારી છે, ગણતરી બેસતી હોય તો લઈ લેજો. મળીએ ત્યાં. હા, 5 દિવસ સુધી ગિફ્ટનું આયોજન છે ભાઈ. આજના હોળીના તારીખથી 5 દિવસ સુધી કોઈ બી ડિલિવરી થાય એટલે આપણે ગિફ્ટ આપવાની થાય છે આપણા તરફથી. કોઈ બી વ્યક્તિ આવશે અહીંયા ગાડી અને ગાડીની ડિલિવરી લેશે ને ભાઈ, તો આપણે એમને ગિફ્ટ આપશું, આપશું ને આપશું જ ભાઈ. મળીએ ત્યારે નવા વિડીયોમાં કંઈક નવું લેતો આવું ને ભાઈ. હલો કરતા રહેવાનું બજારની અંદર કંઈક નો કંઈક. મળીએ ત્યારે.